ભરૂચ અંકલેશ્વરની રોડ ઉપર કોઈપણ આડશ મુકતા વગર બગડેલા ડમ્પરને અંધારામાં જ રોકી પાર્ક કર્યું હતું. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં રહેતા અજીત કુશવાહ દહેજની એસઆરએફ કંપનીમાં નોકરી કરે છે. તેઓ આજે રવિવારના રોજ સવારે કંપનીમાં નોકરી જવા માટે અંકલેશ્વરથી મોટરસાયકલ લઈને નીકળ્યા હતા. તેઓ ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવેલી ભૂતમામા ડેરી નજીક પહોંચતા એક ડમ્પર રોડ ઉપર કોઈપણ જાતનું પાર્કિંગ નિશાન કે આડશ મૂકી રોડ જ પાર્ક થયેલું હતું, જે અંધારામાં નજરે ના પડતા પૂર ઝડપે જઈ રહેલા અજીતભાઈને નજરે ના પડતા બાઇક સીધી ડમ્પરમાં ઘૂસી ગઈ હતી, જેમાં અજીતભાઈ કુશવાહ અને તેમની સાથે રહેલા અન્ય એક ઈસમને ગંભીર ઈજા પહોંચી હતી, જેમાં અજીતભાઈના માથાના ગંભીર ઈજા પહોંચતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે પાછળ સવાર ઈસમને પણ ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ જયાબેન મોદી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી તથા તેઓએ સ્થળ ઉપર પહોંચી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને જાણ કરતા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થ હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. ઘટનાની જાણ તેમના પરિવારજનોને થતાં સ્થળ ઉપર આવતા તેમના રોડારોડથી વાતાવરણ ગમગીની બન્યું હતું.